ચા સાથે કે પછી નાસ્તામાં ખાઈ શકાય એવી ઘઉંના લોટની તીખી પૂરી બનાવીશું. આ પૂરી બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે, એટલી ટેસ્ટી અને એટલી ક્રિસ્પી બને છે આ પૂરી. અને ક્યારેક ટ્રાવેલ્સમાં પણ તમે લઈ જઈ શકો છો. આ પૂરી તમે એકવાર બનાવી મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ તીખી પૂરી કેવી રીતે બનાવવી. પાંચસો ગ્રામ આપણે ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. લોટ અહીંયા મેં રોટલીનો જે ઝીણો લોટ આવે છે એ જ લીધો છે. તો ટોટલ પાંચસો ગ્રામ જેટલો આપણે લોટ લઈશું. એમાં આપણે અડધા કપ જેટલી સોજી એડ કરીશું, જેથી આપણી પૂરી એકદમ ક્રિસ્પી બને. એક ચમચી આપણે અજમો એડ કરી દઈશું અને એકથી દોઢ ચમચી જેટલા આપણે તલ એડ કરી દેવાના છે, જેથી આપણી પૂરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને બીજા થોડા મસાલા કરીશું, જેમાં અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર. તીખી તમારે જેવી બનાવવી હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. અહીંયા આપણે ચાટ મસાલો અને તેલ એડ કર્યું છે. અહીંયા તમે મરી પાવડર પણ એડ કરી શકો છો, પણ ચાટ મસાલાથી ખૂબ જ એવો ટેસ્ટી ફ્લેવર આવશે. તો તેલ આપણે પરફેક્ટ એડ કર્યું છે, જે રીતે આપણે મુઠ્ઠીભરનું મોયણ આવે એ રીતનું આપણે તેલ એડ કર્યું છે. તમે જોઈ શકો છો, આ રીતનું પરફેક્ટ મોયણ આવવું જોઈએ. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરી આપણે કઠણ લોટ બાંધવાનો છે, જેથી આપણી પૂરી ક્રિસ્પી બને. તો પાણી આપણે જેટલું વપરાય એટલું વાપરી અને પૂરીનો આ રીતનો લોટ રેડી કરીશું. તો તમે જોઈ શકો છો, લોટ આપણે એકદમ કઠણ જ રાખ્યો છે. આ રીતે થોડીક વાર મસળી લઈશું, જેથી આપણો લોટ થોડો એવો સોફ્ટ થઈ જાય. પછી આપણે તેને ઢાંકી અને દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. તો ઢાંકી અને દસ મિનિટ સાઈડમાં રાખવાથી આપણો લોટ એકદમ સરસ સેટ થઈ જશે અને બધા જ મસાલા લોટમાં ભળી જશે. તો હવે આપણે ઢાંકી અને દસથી પંદર મિનિટ સાઈડમાં રાખી દઈશું. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે લોટ જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી મોટી સાઈઝનું એક ગુલ્લું લઈ લેવાનું છે. તો ગુલ્લાને આપણે આ રીતે રોટલીના શેપમાં આપણે ગોળ કરી લઈશું. ઓરસિયાની મદદથી આપણે આ પૂરી વણીશું, એટલે કે સૌથી પહેલાં આપણે મોટી રોટલી બનાવી દઈશું. જો તમારે આ રીતે પૂરી ના બનાવવી હોય તો તમે એક એક નાના નાના ગુલ્લા કરી અને એક એક પૂરી પણ વણી શકો છો, પણ એમાં વધારે ટાઈમ લાગે છે અને આ ટ્રીક તમે અપનાવશો તો તમારી એકી સાથે ઘણી બધી પૂરીઓ તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે એક મોટી સાઈઝની રોટલી બનાવી દેવાની છે. રોટલી વધારે જાડી પણ નહીં અને પતલી પણ નહીં, એ રીતની આપણે બનાવી લીધી છે. તો હવે વચ્ચે એમાં આ રીતના કાણા પાડી દઈશું, જેથી આપણી રોટલી એટલે કે આપણી પૂરી ફૂલે નહીં. એટલે પહેલાં સૌથી પહેલાં કાંટાવાળી ચમચીથી આપણે કાણા પાડી દઈશું. તમે ચાકુથી પણ કાણા પાડી શકો છો યા ફિર ચમચીનો પણ ઉપયોગ કરી શકો છો.
તો આપણે કાણા પાડી દીધા છે. હવે આપણે એક ગ્લાસ લઈ લેવાનો છે. ગ્લાસની મદદથી આપણે આ રીતે ગોળ ગોળ શેપમાં પૂરી પાડી દઈશું. તમે ગ્લાસની જગ્યાએ કોઈ પણ વાડકી કે પછી કોઈ પણ પૂરી સાઇઝનો બોર્ડનો તમે ઉપયોગ કરી શકો છો. તો આટલી રોટલીમાંથી આપણે અહીંયા ચાર પૂરી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો પૂરીની કન્સિસ્ટન્સી આપણે આટલી પતલી રાખવાની છે. તો અહીંયા આપણી પૂરી તૈયાર છે. તો એવી જ રીતે આપણે બધા જ લોટની આ રીતની પૂરી બનાવી અને એક પેપર પર રાખી દઈશું અને સાથે આપણે બધી સાથે તળવાની છે, એટલે આપણે પહેલાં વણી લેવાની છે. તો મેં અહીંયા બધી જ પૂરીઓને વણી લીધી છે. હવે આપણે તેને તળીશું. તો તળવા માટે તેલને આપણે પ્રોપર ગરમ કરવાનું છે. ગરમ તેલ થઈ જાય પછી આપણે તળેલી પૂરીઓ અંદર એડ કરી દેવાની છે. તો અહીંયા તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. પૂરી એડ કર્યા પછી આપણે તેને મીડિયમ ગેસ ઉપર જ ક્રિસ્પી કરવાની છે. તો હાઈ ફ્લેમ પર તમે તળશો તો પૂરી અહીંયા ઉપરથી લાલ થઈ જશે અને કડક નહીં રહે, એટલે આપણે કડક કરવાની છે, એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. અને આ રીતે પૂરીની સાઈડ ચેન્જ કરતા જઈશું અને બંને સાઈડ ક્રિસ્પી થાય અને તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પૂરી સરસ રીતે તળી દીધી છે, એકદમ સરસ કડક થઈ ગઈ છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને એવી જ રીતે બધી પૂરીને આ જ રીતે આપણે તળી લેવાની છે. આ રીતની કડક થશે ત્યાં સુધી આપણે પૂરીને તળીશું. તો મેં અહીંયા પૂરી બધી તરીને રેડી કરી દીધી છે. તો તમે જોઈ શકો છો, આ પૂરી આપણી એટલી ક્રિસ્પી બની છે, પાપડ જેટલી ક્રિસ્પી બની છે. તો ચા સાથે આ પૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ રીતે પૂરી નથી બનાવી તો એકવાર મારી રેસીપીથી જરૂરથી બનાવી લો. એટલી ટેસ્ટી બને છે આ પૂરી કે બહારની પૂરી લાવવાનું પણ ભૂલી જશો. અને આ પૂરી એટલી હેલ્ધી પણ છે, કેમ કે આપણે આ પૂરીને ઘઉંના લોટમાંથી રેડી કરી છે, તો બાળકો વધારે ખાશે તો પણ કંઈ તકલીફ પણ નહીં થાય. તો તમે પણ ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna, thanks for watching.